આંગણવાડી પગાર વધારો બે હજાર પચીસ લાંબા ગાળાથી ચાલતી માંગ, જેમાં માનદ વેતન વધારો, કાયમી કર કર્મચારી તરીકેનો દરજ્જો, કાયમી કર્મચારી તરીકેનો દરજ્જો મળવો અને અન્ય કેટ કેટલીય માંગ, જેમાં પોષણ ટ્રેકર, મોબાઈલ ફોન નવા આપવા વગેરે માંગોને લઈને આંગણવાડી બહેનો આંદોલનો કરતી રહી છે. કેટ કેટલીય વાર પત્રો પણ લખવામાં આવ્યા છે, હડતાલ પણ કરવામાં આવી છે, મુખ્યમંત્રીને રૂબરૂ રજૂઆત પણ કરવામાં આવી છે. તેમ છતાં આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો જાહેર કરવામાં આવતો ન હતો. હવે આંગણવાડી બહેનો દ્વારા છેલ્લું શસ્ત્ર ઉગમતા આંગણવાડી બહેનોના માનદ વેતનમાં કંઈક અંશે વધારો થાય અને તેમની કેટ કેટલીય માંગણીઓ છે તે પૂર્ણ થાય તેવું જોવા મળી રહ્યું છે. આંગણવાડી સંગઠન ગુજરાત રાજ્ય સમિતિ, ગુજરાત સ્ટેટ કમિટી સંગઠન, Central of Indian Trade Union દ્વારા પત્ર લખવામાં આવી રહ્યો છે. માનદ વેતન વધારો તેમજ અન્ય કેટલીય માંગણીઓને લઈને પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો હવે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો તેમજ તેમની કેટલીય માંગણીઓ છે તે પૂર્ણ થાય તેવું જોવા મળી રહ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, Central of Indian Trade Union C I T U, Central of Indian Trade Union C I T U Gujarat રાજ્ય સમિતિ, ગુજરાત સ્ટેટ કમિટી દ્વારા એક અખબાર યાદી જાહેર કરવામાં આવી રહી છે. તારીખ દસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ આ અખબાર યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં મુખ્યમંત્રીશ્રીએ પોતે આપેલ વચનનું પાલન કરવાનું રહેશે. ગુજરાતના છવ્વીસ જિલ્લાઓમાંથી આવેલ આંગણવાડી તથા આશા વર્કરોના સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા પણ યોજવામાં આવ્યા હતા અને સુપ્રીમ કોર્ટે તથા ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનો અમલ પણ કરવા જણાવવામાં આવ્યું છે. જો માગણીનો ઉકેલ ના આવે તો આંદોલનની જાહેરાત કરવામાં આવી રહી છે. તો આ જે અખબારી યાદી પત્ર, જે પરિપત્ર લખવામાં આવી રહ્યો છે, જાહેર કરવામાં આવ્યો છે, તેમાં શું જણાવવામાં આવ્યું છે વિગતવાર માહિતી જોઈએ તો Central of Indian Gujarat Anganwadi Karmachari Sangathan, Gujarat Asha Health Worker Union, અને સેન્ટ્રલના દ્વારા ખૂબ જ લાંબા સમયથી પડતર માગણીઓ માટે અને ખુદ મુખ્યમંત્રી શ્રી દ્વારા પણ માર્ચ મહિનામાં આપવામાં આવેલ વચનનું પાલન કરવા, એટલે કે ખુદ મુખ્યમંત્રી શ્રી દ્વારા પોતે પણ કહેવામાં આવ્યું હતું કે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો કરવામાં આવશે અને તેમના જે વિવિધ પ્રશ્નો છે તેનો ટૂંક સમયમાં બેઠક યોજી ઉકેલ લાવવામાં આવશે, પરંતુ ઘણો સમય થઈ ગયો હોવા છતાં પણ હજુ નિર્ણય ના આવતા તેમનું જે વચન છે તેમનું પાલન કરવાની માંગણી સાથે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ગુજરાતના એક કે બે નહીં પરંતુ છવ્વીસ જિલ્લાઓમાંથી આવેલ એક હજારથી પણ વધુ આંગણવાડી વર્કરો અને આશા વર્કરો તેમજ ફેસિલિટર બહેનોએ સત્યાગ્રહ છાવણી ખાતે ઉપવાસો કર્યા હતા. તો ગુજરાતમાં લાખો આંગણવાડી બહેનો, આંગણવાડી કાર્યકર, તેડાગર બહેનો કાર્યરત છે, જેઓ લાંબા સમયથી તેમની પડતર માગણીઓને લઈને આંદોલનો કરી રહી છે, માગણીઓ કરી રહી છે. કેટ કેટલી વાર પત્રો પણ લખવામાં આવે છે. મુખ્યમંત્રીશ્રીએ પોતે પણ કબૂલ્યું છે કે તમારી માંગોનો સ્વીકાર કરવામાં આવશે, પરંતુ તેમ છતાં હજુ પણ કોઈ નિર્ણય ના લેતા આંગણવાડી બહેનો તેમજ આંગણવાડી સંગઠન, ગુજરાત કમિટી સંગઠન યુનિયન રોષે ભરાયું છે અને આંગણવાડી બહેનો, આશા વર્કર બહેનોના માનદ વેતન વધારો તેમજ અન્ય પડતર માગણીઓને લઈને અખબાર યાદી જાહેર કરવામાં આવી રહી છે. અને હજુ પણ જો જાહેર કરવામાં નહીં આવે, માનદ વેતનમાં વધારો નહીં કરવામાં આવે, માંગ નહીં સ્વીકારવામાં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. આગળ જોઈએ તો આંગણવાડી તથા આશા બહેનો લાંબા સમયથી પોતાની માંગણીઓ માટે આંદોલન ચલાવી રહેલ છે. નામદાર ગુજરાત હાઈકોર્ટની બે ન્યાયમૂર્તિઓના બેન્ચ દ્વારા આ આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનોને સરકારી નોકરિયાતને મળતા લઘુત્તમ વેતન આપવાનો ચુકાદો ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આપેલ છે. તે માંગણીનો અમલ ગુજરાત સરકાર તાત્કાલિક અસરથી કરે. કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર અઢારથી પગાર વધારો આપેલ નથી તેમજ સંસદ સમક્ષ પગાર વધારો આપવાની કરેલ જાહેરાતનો પણ અમલ કરવો જોઈએ. તો જણાવવામાં આવી રહ્યું છે કે આંગણવાડી તેમજ આશા બહેનો લાંબા સમયથી પોતાની માંગણીઓ માટે આંદોલન ચલાવી રહ્યા છે. તેમને લઘુત્તમ નોકરિયાત જે સરકારી નોકરિયાત છે તેમને મળતા લઘુત્તમ વેતન આપવાનો ચુકાદો ગુજરાત સરકાર દ્વારા, ગુજરાત હાઈકોર્ટ દ્વારા ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આપી દીધેલ છે. તે માગણીનો અમલ ગુજરાત સરકાર તાત્કાલિક અસરથી કરે અને કેન્દ્ર સરકાર દ્વારા જે બે હજાર અઢારથી પગાર વધારો આપેલ નથી તેમજ સંસદ સમક્ષ પગાર વધારો આપવાની કરેલ જાહેરાતનો પણ અમલ કરવો જોઈએ તેવું તેમણે જણાવ્યું છે. તો આગળ આપણે જોઈએ તે પહેલાં એટલું જરૂરથી કહીશ કે જો તમે ચેનલમાં નવા હો, પહેલીવાર ચેનલને વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવા વિનંતી છે. તો આશા વર્કરો અને ફેસિલિટર બહેનોને ફિક્સ પગારદાર બનાવી લઘુત્તમ વેતન આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે. નિવૃત્તિ વયમર્યાદા અન્ય તમામ રાજ્યોની જેમ સાહીઠ કરવામાં આવે, તેમજ ડિજિટલ કામગીરીની ફરજ પાડવામાં આવતી હોય તે આંગણવાડી તથા આશા વર્કરોને સક્ષમ મોબાઈલ આપવામાં આવે અને જે સાયબર ફ્રોડથી બચાવવા માટે એફઆરએસ ઓટીપી આપવાની જે સિસ્ટમ હતી તે બંધ કરવામાં આવે. નજીવો પગાર ધરાવનારી બહેનો ઉપર સતત કામગીરીનો બોજ વધારી કામ બાબતે ધાક ધમકીનું વાતાવરણ જે ઊભું કરાય છે તે તાત્કાલિક અસરથી તેની ઉપર લગામ મૂકવામાં આવે. બાળકોના આહાર માટે બે હજાર ઓગણીસમાં નક્કી કરાયેલ ભાવના દરમાં સો ટકા વધારો કરવામાં આવે. આઈસીડીએસ અને આશા આરોગ્ય સેવાઓ ઉપરાંતની તમામ કામગીરી લેવાનું બંધ કરવામાં આવે. તાત્કાલિક લગામ મૂકવામાં આવે તમામ કામગીરી ઉપર. તે સહિતની માગણીઓ માટે આ બહેનો બેઠક યોજીને ઉકેલ લાવવા માટેની માંગણી કરી રહેલ છે. ધરણા બાદ મુખ્યમંત્રી શ્રી, મહિલા અને બાળ વિકાસ મંત્રીશ્રી અને આરોગ્ય મંત્રીશ્રી અને સંબોધ આરોગ્ય મંત્રીશ્રીને સંબોધતા આવેદનપત્રો આપવામાં આવ્યા હતા. આ બધા જ પ્રશ્નોની રજૂઆત મુખ્યમંત્રી શ્રી સમક્ષ તારીખ દસમી માર્ચ બે હજાર પચીસના રોજ પણ કરવામાં આવી હતી અને તે સમયે મિનિસ્ટર કક્ષાની બેઠક યોજવાની ખાતરી આપવા અપાયા હોવા છતાં ખુદ મુખ્યમંત્રીશ્રીએ પોતે આપેલા વચનની ખાતરી પાડી નથી અને સતત બેઠક યોજીને યોજાઈને ઉકેલ કરવાની રજૂઆતો કર્યા છતાં બેઠકો યોજવામાં આવી નથી અને તેથી ગુજરાતની એક લાખ આંગણવાડી તથા ચાલીસ હજાર આશા વર્કરોમાં ભારે રોષ ઊભો થયેલો છે અને માગણીઓનો ઉકેલ ના આવે ત્યાં સુધી સતત તબક્કાવાર આંદોલન કરવાનો નિર્ણય કરેલ છે. સીઆઈટીયુના ગુજરાત પ્રદેશ મહામંત્રી અરુણભાઈ મહેતા તથા પ્રમુખ સતીશભાઈ પરમાર. ગુજરાતમાં સામાન્ય ઝરણા ધરણા રેલીના કાર્યક્રમો માટે કલમ એકસો ચુમ્માલીસનું બહાનું આગળ ધરીને પોલીસ પરમિશન આપતી નથી, તે ગુજરાત માટે કલંકરૂપ છે. નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા તારીખ પાંચમી ડિસેમ્બરના રોજ નાગરિકોના મૂળભૂત અધિકારો અને ગુજરાતની એકસો ચુમ્માલીસની કલમ બાબતે સરકારને ટીકા કરતો ચુકાદો આપ્યો હોવા છતાં પરમિશનનો ના આપવામાં આવે, એટલે કે પરમિશન આપવામાં ના આવતી હોવા બાબતે મારે રોજ સાથે રજૂઆત કરી છે. તો તેમના આ જે પત્ર છે તે કૈલાસબેન રોહિત મહામંત્રી ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, અશોક સોમપુરા ઉપપ્રમુખ Gujarat ASHA and health worker union, Arun Mehta મહામંત્રી, સતીશભાઈ પરમાર પ્રમુખ centre of Indian trade union દ્વારા મુખ્યમંત્રીશ્રીને ઉદ્દેશીને લખવામાં આવ્યો છે, જેમાં મુખ્યમંત્રીશ્રી પોતે આપેલ વચનનું પાલન કરે. ગુજરાતના છવ્વીસ જિલ્લાઓમાંથી આવેલ આંગણવાડી તથા આશા વર્કરોના જે સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા થઈ રહ્યા છે તેમની જે માગણીઓ છે તેનો ઉકેલ લાવવામાં આવે. સુપ્રીમ કોર્ટ તથા ગુજરાત હાઈકોર્ટનો જે ચુકાદો છે તેનું તાત્કાલિક અસરથી અમલ કરવામાં આવે અને જો માગણીઓ ના ઉકેલવામાં આવે તો આંદોલનની જાહેરાત પણ કરવામાં આવી છે. આ પત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવી રહ્યું છે. આજે અખબારી યાદી જાહેર કરવામાં આવી છે તે તેમાં સ્પષ્ટપણે દર્શાવવામાં આવ્યું છે. તો ગુજરાત સરકારે હવે તેમને માનદ વેતન અને અન્ય જે તેમની માગણીઓ છે તે વહેલામાં વહેલી તકે પૂર્ણ કરવી જ જોઈએ. તો મિત્રો, જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો અને આવી જ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું. ધન્યવાદ.